તો ગોધરામાં News18 ગુજરાતીના અહેવાલની ધારદાર અસર. ગોધરા જિલ્લાના પંચાયત માર્ગ પર વરસાદી પાણીનો આખરે નિકાલ કરાયો. ગોધરાની મામલતદાર કચેરી, પ્રાંત કચેરી, પોલીસવાળાની કચેરી તેમજ કોર્ટ અને જિલ્લા પંચાયતને જોડતો આ માર્ગ છે. News18 Gujarati દ્વારા વાહન ચાલકો અને રાહદારીઓને પડતી મુશ્કેલી અંગે અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવતા તંત્ર સફાળું જાગ્યું અને જેસીબી વડે માર્ગ ઉપર જમાવડો થયેલા વરસાદી પાણીના તેમજ ગટરના પાણીના સાફ કરવા માટેની કાર્યવાહી હાથ ધરાઈ. ગટરમાંથી માટી કાઢવામાં આવતા પાણીનો નિકાલ થવાનું શરૂ થયું. તો News18 ગુજરાતીના અહેવાલની અસર ધારદાર અસર થઈ છે. નોંધે છે કે અહીં અહેવાલ અમે રજૂ કર્યો હતો, વાહન ચાલકો, સ્થાનિકોને જે મુશ્કેલી પડી રહી હતી તેનો અહેવાલ પ્રસારિત કર્યા બાદ તંત્ર સફાળું જાગ્યું અને પાણી નિકાલની કામગીરી કરવામાં આવી. જેસીબી વડે અહીં માર્ગ પર જે ગટરનું ગંદુ પાણી ભરાયું હતું તેમજ ગટર પર જે માટી ભરાઈ હતી તે સાફ કરવામાં આવી.
જિલ્લા પંચાયત કચેરીના માર્ગ ઉપર વરસાદી પાણી ભરાતા રાહદારીઓ અને વાહન ચાલકોને હાલાકી પડી રહી હતી, જે અંગે News18 Gujarati અહેવાલ પ્રસિદ્ધ કર્યા બાદ તંત્ર સફાળું જાગ્યું. હું આપને સીધા દ્રશ્યો બતાવીશ, આપ દ્રશ્યોમાં જોઈ શકો તો તંત્ર દ્વારા જેસીબી લઈને હાલ પાણીનો જે નિકાલ માર્ગ છે તે કરવામાં આવી રહ્યો છે. ત્યારે ચોક્કસ કહી શકાય કે જ્યારે જ્યારે આ પ્રકારે મીડિયા દ્વારા જે સંલગ્ન તંત્ર છે તેને જાગૃત કરવા પડતા હોય ત્યારે જે શહેરના અન્ય વિસ્તારો છે તેમાં પણ જો આ જ પરિસ્થિતિનું નિર્માણ થતું હોય ત્યારે તંત્રની જે કામગીરી છે તેના સામે હાલ સવાલો ઉઠે છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો જે પ્રકારે મીડિયાએ અહેવાલ પ્રસિદ્ધ કર્યા ત્યારબાદ આ ગટરની સફાઈ કરવામાં આવે છે. ત્યારે રોજિંદા ક્રમ મુજબ જો ગટરની સફાઈ કરવામાં આવતી હોય તો આ પ્રકારે જે પરિસ્થિતિનો સામનો સ્થાનિકોને કરવો પડે છે તેમાંથી કાયમી મુક્તિ મળી શકે એમ છે.
તો છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના ડુંગરવાટ ગામે અવિરત વરસાદ પડી રહ્યો છે. સુખી ડેમમાં ગઈકાલથી સતત પડી રહેલા વરસાદના કારણે પાણીની નોંધપાત્ર આવક થઈ છે. ડેમમાં પાણીનું સ્તર વધી જતા તંત્ર દ્વારા સુખી ડેમના નંબર 5 અને 6ના દરવાજા 0.30 મીટર સુધી ખોલવામાં આવ્યા છે. કુલ 1923.96 ક્યુસેક પાણી ભારજ નદીમાં છોડવામાં આવ્યું છે. ડેમની ભયજનક સપાટી 148.3 મીટર છે, જ્યારે હાલનું રૂલ લેવલ 146.37 મીટર નોંધાયો છે. તંત્ર દ્વારા સ્થિતિ પર નજર રાખવામાં આવી રહી છે. તો સમાચારોમાં હવે વાત કરીશું શ્રાવણમાં શ્રીકારની. તો ahmedabadમાં ધોળકામાં ભારે વરસાદથી જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ. જલાલપુર ગામમાં વિકટ પરિસ્થિતિ. જલાલપુર રાજપુર કેનાલ ઓવરફ્લો થતા 7 ગામડાઓ પર મોટી અસર થઈ છે. News18 Gujarati tractor પર ગામડાઓનો ગ્રાઉન્ડ report લેવા માટે પહોંચ્યું. ગામમાં બળિયાદેવનું મંદિર પણ પાણીમાં ગરકાવ થયું. ગામડાઓ સુધી જવું પડી રહ્યું છે મુશ્કેલ. કેડસમા પાણીમાંથી અવરજવર કરવા માટે લોકો મજબૂર બન્યા. ખેતરોમાં પણ વાવેલો પાક જળમગ્ન થયો છે. ડાંગરનો પાક નિષ્ફળ થવાની ભીતિ છે. ધોળકાના જલાલપુર ગામમાં દશક્રોઈના આસપાસ ગામડાઓમાં હજુ પણ પાણી ભરાયેલા છે.
3-4 મહિના સુધી ગામડાઓની પરિસ્થિતિ, એમાં બી અમદાવાદ જિલ્લાના ગામડાઓની પરિસ્થિતિ આ પ્રકારની છે. હજુ પણ અમે ધીમે ધીમે આગળ વધી રહ્યા છે. ખેતર તરફના રોડને આપને બતાવ્યા કે આખે આખા ખેતર છે પાણીમાં ડૂબી ગયા છે અને આ પ્રકારની પરિસ્થિતિને લઈને હવે સવાલ થઈ રહ્યો છે કે તંત્ર આખરે આ જગ્યા ઉપર લોકોની મદદે ક્યારે પહોંચશે? કારણ કે અહીં પરિસ્થિતિ એવી કે છે કે જો ગામડાનો વ્યક્તિ છે આ પ્રકારનો હેરાન થઈ રહ્યો, અંતરાળ વિસ્તારની અંદર આ પ્રકારની હેરાનગતિ હોય તો ખાસ કરીને જે સરકારની જે પ્રકારની સૂચનાઓ છે ને સૂચનાઓ બાદ પણ અહીં તંત્ર પહોંચ્યું ના હોય અને વિકટ પરિસ્થિતિમાં લોકો જીવતા હોય તો આખરે સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે તંત્ર ક્યારે અહીં પહોંચશે? કેમેરા પર્સન ખેંગાર રાઠોડ સાથે દીપિકા કુમાર, News18 Gujarati, Ahmedabad.
તો હવે આગળ વાત કરીએ અમદાવાદની. અહીં સામાન્ય વરસાદમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની પોલ ખુલી. ચાણક્યપુરી વિસ્તારમાં પાણી ભરાયા. હરિવિલા ચાર રસ્તાની આસપાસ પણ પાણી ભરાયા છે. આઈસીઆઈએ ભવનની બાજુમાં જ જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ છે. વાહન ચાલકો પાણીમાં અવરજવર કરવા માટે મજબૂર બન્યા છે. વરસાદ બંધ થયો છતાં પાણી ઓસર્યા નથી. દર વખતે આ જ સ્થિતિ હોય છે. સ્થાનિક તંત્ર દર વખતે દાવા કરે છે છતાં પાણી ઓસરતા નથી.
અમદાવાદ શહેરમાં વરસાદ બંધ થયો તેના ઘણો સમય વીતી ગયો, તેમ છતાં પણ આજે અમદાવાદ શહેરના અનેક એવા વિસ્તારો છે જેને હજુ પણ પાણી ભરાયેલા છે. આપ જોઈ શકો દ્રશ્યો જે હું બતાવી રહ્યો છું, દ્રશ્યો છે ચાણક્યપુરી વિસ્તારના. ચાણક્યપુરી વિસ્તારના દ્રશ્યો આપ જોઈ શકો છો કે જે હરિવિલા ચાર રસ્તા કહેવામાં આવે છે, સાથે જ અહીં સીએ ભવન પણ બાજુમાં આવેલું છે, બાજુમાં કોલેજ આવેલી છે. પણ આ રસ્તો જોઈ શકો છો કે કઈ રીતની સ્થિતિ આજે પણ જોવા મળી રહી છે કે જેમાં હજુ પણ વરસાદ થમ્યો, કલાકો વીત્યા તેમ છતાં પણ હજુ પાણી છે જોવા મળી રહ્યા છે અને વાહન ચાલકોને છે પાણીમાંથી પસાર થવું પડે છે તે પ્રકારની સ્થિતિ છે. ઉભા રહ્યો કાકા, આ કયો વિસ્તાર કહેવાય રહ્યો?
હા, ચાણક્યપુરી સેક્ટર 5.
ચાણક્યપુરી. દર વખતે પાણી આવું ભરાય છે અહીંયા?
હા, દર વર્ષે ભરાય પાણી.
દર વર્ષે આટલું પાણી ભરાય તો કેમ નિરાકરણ નથી થતું પાણીનું?
આ નહીં થતું, જાય ગટરમાં જાય તો થાય ને, ગટર ઉભરાય એટલે.
ગટર પાછી પાણી બેક મારે છે.
હા, એટલે ભરી રહે.
એ ચોક્કસ આપ જોશો આ કઈ જો વાહન ચાલકો પણ આવ્યા છે, કહી શકાય. આગળ કેટલું પાણી છે આગળ સુધી? આગળ કેટલું પાણી છે?
આગળ એક્ટિવા તો માંડ માંડ નીકળી શકે છે, બાઈક હજુ નીકળી જશે પણ એક્ટિવા માંડ માંડ નીકળી શકે એટલું પાણી છે.
જે ચોક્કસ માણી શકાય પણ સ્થિતિ છે. જોકો છો કે લોકો છે તે કઈ રીતનું પાણીમાં પણ જવા માટે મજબૂર બન્યા છે. લોકોની અંદર આ દ્રશ્યો જોઈ શકાય છે કે અલગ અલગ જે છે જોઈ શકાય છે કે આગળ આ જે ચાર રસ્તા છે, હરિવિલા ચાર રસ્તા કહેવાય છે, તેની બાજુના બંને બાજુ જે પાણી છે તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે અને હજુ પણ પાણી છે તે ભરાય છે. વડીલ, અહીંયા રહો છો આ વિસ્તારમાં, આ કેવી સ્થિતિ હોય છે આ વિસ્તારમાં વરસાદની સિઝન દરમિયાન?
હા,
કારણ કે આ મેઇન રોડ છે ચાણક્યપુરીનો, એસજીઆઈ જવા તરફનો, આ હરિવિલા ચાર રસ્તા આપ જે કહી રહ્યા છો, કેટલું પાણી ભરાય છે અને શું સ્થિતિ હોય છે અહીં?
હર વર્ષે સ્થિતિ ખરાબ જ હોય છે, પણ હમણાં નવી લાઈન નાખી છે એટલે પાણી હવે અડધો કલાકમાં ઉતરી જશે.
અચ્છા ઓકે,
બરાબર. કોર્પોરેટર પોતે અજયભાઈ પોતે આવીને ગયા છે અહીંયા અને એ નિરીક્ષણ કરીને ગયા છે.
અચ્છા.
એમને નવી લાઈન બી નખાઈ છે.
આજે આ સ્થિતિ છે કારણ કે યોગ્ય આયોજન નથી, આયોજનના અભાવે ક્યાંક એવું થઈ રહ્યું છે. પરંતુ આ વિશ્વ દ્રશ્યોની અંદર જોવા મળ્યું છે કઈ રીતે અલગ અલગ લોકો છે તે પરેશાન થયા. આ બાજુનો રસ્તો જોઈ શકાય. હું આપણે દ્રશ્યો બતાવું બીજા પણ કે જેમાં કઈ રીતે સ્થિતિ છે. હું ચા સાથે આગળ જઈ રહ્યો છું. જોઈ શકાય છે ઓલી બાજુ પણ એ સ્થિતિ છે કે ત્યાં પણ જે બંગલાઓ છે, જે ઘરો છે, ત્યાં સુધી ગાડી છે તેના ટાયર ડૂબી ગયા છે, તે પ્રકારનું પાણી છે તે હાલ જોવા મળી રહ્યું છે. દુકાન છે, આપ જોઈ શકો દુકાનના પણ સ્થિતિ એ છે કે આખું જે બેરિકેડ ત્યાંનું પાસેનું છે તે પણ પાણીમાં ગરકાવ થયું છે. આ પ્રકારની સ્થિતિ છે અમદાવાદ શહેરના જે કહી શકાય ચાણક્યપુરી વિસ્તારની. અને હજુ વરસાદ બંધ થયો, કલાકો વીત્યા, તેમ છતાં પણ આજે એ સ્થિતિ છે કે જ્યાં હજુ પણ પાણી છે ઓસરવાનું નામ નથી લઈ રહ્યું. કેમેરામેન સૈનિક મહેતા સાથે પ્રણવ પટેલ, News18 Ahmedabad.
સવાલ અને જવાબો સાંભળ્યા સ્ટેન્ડિંગ ચેરમેન પાસેથી કે તમામ કાઉન્સિલરો, કોર્પોરેટરો એ હંમેશા સ્થળ પર જ રહ્યા છે, પરંતુ શું ખરેખર પરિસ્થિતિ એવી રહી? કારણ કે આપે તો તમામ વિસ્તારમાં જઈને ગ્રાઉન્ડ રિપોર્ટિંગ કર્યું છે.
ચોક્કસ સવાલ એ જ થઈ રહ્યો છે, જ્યારે અમદાવાદ મહાનગરપાલિકાનું સૌથી મોટું બજેટ હોય, એ બજેટમાં સૌથી મોટા ભાગનું જે બજેટ છે તે વોટર કમિટી એટલે વોટરના કામોને લઈને ઉપયોગ થતું હોય છે. તેમ છતાં પણ આજે જે વાસ્તવિકતા છે, જે ગ્રાઉન્ડ report માં જે દેખાઈ રહી છે તે અલગ દેખાઈ રહી છે. ખાસ કરીને જે આ વખતે પૂર્વ વિસ્તારમાં સૌથી વધુ વરસાદ પડ્યો, સરેરાશ જે અમદાવાદ શહેરમાં ઓલ ઓવર આ સિઝનનો જે વરસાદ છે તે હજુ માત્ર 26 ઇંચ વરસાદ જ છે અને આજે વહેલી સવારે 6 વાગ્યાથી લઈને બપોરના 1 કલાક સુધી, 2 કલાક સુધીનો જે વરસાદ છે એ માત્ર 1 ઇંચ વરસાદ છે. અને અમુક એવા વિસ્તારો હતા જે મેમકો છે, વિરાટનગર વિસ્તાર છે, નરોડાનો વિસ્તાર છે, ત્યાં 2 ઇંચ વરસાદ પડ્યો. તેમ છતાં પણ આ પ્રકારની સ્થિતિ કેમ નિર્માણ થાય છે? પાણી ઓસરે છે, પરંતુ ઓસરવાનો પણ ક્યાંક સમય છે તે લાગે છે, તે પણ એક વાસ્તવિકતા છે અને તે ગ્રાઉન્ડ report માં પણ દેખાઈ રહ્યું છે. ખાસ કરીને હવે એ જ સૌથી મોટો તંત્ર ઉપર સવાલ થાય છે કે પ્રી મોન્સૂન પ્લાન થાય છે, પ્રી મોન્સૂન પ્લાનની મિટિંગો થાય છે, પ્રી મોન્સૂન પ્લાન અંતર્ગત તમામ જે ડ્રેનેજ લાઇન છે તેને સફાઈ કરવાના કામો છે તે આપવામાં આવે છે, સાથે જ સ્ટ્રોંગ વોટર લાઇન છે તે નાખવાની પ્રક્રિયા છે તે મહાનગરપાલિકા હાથ ધરે છે. તો સાથે જ જે અમદાવાદ શહેરમાં નવા વિસ્તારોને ભેળવવાની પણ વાત થાય છે, પરંતુ ત્યાં બેઝિક જરૂરિયાત જે હોઈ શકે તે બેઝિક જરૂરિયાત કદાચ ત્યાં નથી પૂરી થતી, તેના જ કારણે આ પ્રકારની સ્થિતિ આજે નિર્માણ થઈ રહી છે. તો સાથે જ આજે એ પણ એક મહત્વપૂર્ણ નિર્ણય મહાનગરપાલિકાને લેવો પડ્યો છે. એ કદાચ એ કહી શકાય કે સાબરમતી નદી જે છે, સાબરમતી રિવરફ્રન્ટ છે, તેને ખાલી કરવાની ફરજ પડી છે, કારણ કે જે રીતે તેના લેવલ ઉપર વયા ગયા સાબરમતી રિવરફ્રન્ટના, તેના કારણે પાણી છે તે બેક મારી રહ્યા છે. આપે એ તો સાંભળ્યું કે વરસાદ આવે, વરસાદને કારણે પાણી છે તે ભરાય છે, પરંતુ હવે તો જે વિસ્તારમાં વરસાદ નથી થયો પરંતુ ત્યાંથી storm water line, drainage line પસાર થાય છે, અને ત્યાંથી પાણી છે તે બેક મારે છે અને બેક મારવાને કારણે એ રસ્તાઓ છે તે ગટરના પાણીથી ભરાઈ જાય છે. તે પણ જે દ્રશ્યો છે તે અમદાવાદ શહેરના નાગરિકોએ જોયા છે. ગઈકાલે પણ ખુદ ગ્રાઉન્ડ રિપોર્ટમાં ન્યૂઝ 18ને બતાવ્યું હતું કે મકરબા જે વિસ્તાર છે, સાથે જ મિલતનગરનો જે વિસ્તાર છે, મણિનગરની આસપાસ આવેલો વિસ્તાર છે, ત્યાં એવા જોવા મળ્યું હતું કે વરસાદ તો નહોતો, પરંતુ ત્યાં જે ગટરના પાણી છે તે બેક મારે છે અને બેક મારવાના કારણે જે રસ્તાઓ જે કહે છે કે તળાવમાં પરિવર્તિત થઈ જાય છે, વાહન ચાલકોને પરેશાની થાય છે, લોકો છે તે ક્યાંક ને ક્યાંક તેમને પોતાના વાહનોને નુકસાન થાય છે. અને આની પહેલાં પણ જ્યારે વરસાદ થયો હતો તે સમયે તો 3 વ્યક્તિઓના ક્યાંક ને ક્યાંક મૃત્યુ પણ થયા છે આ પ્રકારના વરસાદને કારણે. એટલે ચોક્કસ ક્યાંક ને ક્યાંક જે મહાનગરપાલિકા છે તે મહાનગરપાલિકા જે દાવાઓ કરી રહી છે તે દાવાઓ સંપૂર્ણ રીતે ક્યાંક જ કાગળ ઉપર હોય તેવું લાગી રહ્યું છે. ખરેખર જો ફિલ્ડની વાસ્તવિકતા અધિકારીઓ અને જે રીતે ચેરમેન ખુદ દાવાઓ કરી રહ્યા છે કે અમારા કોર્પોરેટરો જનપ્રતિનિધિ ફરી રહ્યા છે, જો જનપ્રતિનિધિ ફરતા હોય તો કદાચ એ વિડીયો છે એ સોશિયલ મીડિયામાં મૂકવાની જરૂર છે એ તમામ જે નેતાઓએ, કારણ કે તો જ પ્રજાજનોને ખબર પડશે કે ખરેખર તેના જે પ્રતિનિધિ છે તે માર્કેટમાં આવી રહ્યા છે કે નથી આવી રહ્યા.
બિલકુલ
બીજું, અધિકારીઓ મોનિટરિંગ કરે છે, મસ્ત મોટા સીસીટીવી લગાડવામાં આવ્યા છે, સ્માર્ટ સિટી અમદાવાદ શહેર બની ગયું છે, સ્માર્ટ સિટીમાં બેસીને મોનિટરિંગ છે તે કરવામાં આવી રહ્યું છે, પરંતુ વાસ્તવિકતા કંઈક અલગ છે. જે કેમેરામાં દેખાય છે એ વાસ્તવિકતા અલગ છે, પરંતુ ગ્રાઉન્ડ રિપોર્ટમાં જે જ્યાં જાઓ છો ત્યાં વાસ્તવિકતા અલગ છે. આજે પણ અમદાવાદ શહેરમાં જે રીતે સવારે 6થી લઈને બપોરના જે વરસાદ થયો તે માત્ર એક ઇંચ વરસાદ થયો, તેમ છતાં પણ અમદાવાદ શહેરના પૂર્વ વિસ્તાર એવા હતા કે જેમાં ઓઢવ, નિકોલ તમે લઈ લ્યો, પછી મેમકોનો વિસ્તાર લઈ લ્યો, એ તમામ વિસ્તારમાં પાણી ભરાયા હતા.
જી,
હા, હાલ અત્યારે પાણી ઓસર્યા છે કારણ કે વરસાદ થંભી ગયો એને કલાકો વીતી ગયા છે, પરંતુ એ કામ કેમ સ્પીડથી નથી થતું એ સૌથી મોટો સવાલ છે.
બિલકુલ
કરોડો રૂપિયાના ખર્ચે જે ટ્રંક લાઇન છે, ઈસ્ટર્ન ટ્રંક લાઇન છે, વેસ્ટર્ન ટ્રંક લાઇન છે તે બનાવવામાં આવી છે. ખુદ એ કહી શકાય કે ઋષિકેશ પટેલ 2 દિવસ પહેલાં આવ્યા હતા, અઠવાડિયા પહેલાં, અને તેઓએ ટ્રંક લાઇન જે છે ઈસ્ટર્નની તેને લોકાર્પણ કરી હતી અને એ દાવો હતો કે આ ટ્રંક લાઇન નાખવાથી અનેક એવા વિસ્તારો છે તે વિસ્તારોની અંદર પાણી નહીં ભરાય, પાણી વહેલા ઓસરી જશે. પરંતુ કદાચ એનો જે કહી શકાય કે એ જે report છે અથવા એની જે વાત કહી શકાય કે તેની વાસ્તવિકતા છે કે એક અલગ પ્રકારની હતી. એ પાણી હજુ પણ ભરાયા હતા, પાણીને કારણે લોકોને હાલાકી પણ થઈ છે.
બિલકુલ
એટલે જે સ્માર્ટ શહેર છે, વર્લ્ડ હેરિટેજ સિટીનો ટેગ લાગવામાં આવ્યો છે અને કહી શકાય કે એ મોટા સિટીની અંદર આજે પણ એ સમસ્યા જે છે એ પાણી ભરાવાની, કદાચ તેનું નિરાકરણ હજુ પણ મહાનગરપાલિકાનું કોઈ તંત્ર છે, કોઈ અધિકારી છે, કોઈ સત્તાધીશ લાવી નથી શકતા, એ પણ એક વાસ્તવિકતા છે.
બિલકુલ પ્રણવ, આપ અમારી સાથે જોડાયા, ગ્રાઉન્ડ માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અને હાલ જે રીતે સંવાદદાતાએ જણાવ્યું કે ઠેર ઠેર આ પ્રકારે પાણી ભરાઈ ગયા છે, પરંતુ એનો જલ્દી નિકાલ નથી થતો ટેકનોલોજી હોવા છતાં.
ચેરમેનશ્રી, મારો એક સિમ્પલ સવાલ છે. આપે ખુદ તમામ કાઉન્સિલરોને સૂચના આપી હતી કે તમામ કાઉન્સિલરો પોતાના વિસ્તારની અંદર જે પાણી ભરાય છે તેની
જી.
તમામ કાઉન્સિલરો પોતાના વિસ્તારની અંદર જે પાણી ભરાય છે તેની ફરિયાદો મહાનગરપાલિકાને આપે, તેનું સંકલન થાય.
ફરિયાદો મહાનગરપાલિકાને આપે.
હેલો,
આપ એ માનો છો કે આટલું સંકલન થયા પછી પણ હજુ પણ અમદાવાદ શહેરમાં અનેક એવા વિસ્તારો હતા કે જેમાં પાણી હજુ પણ ભરાયા છે, એ આપ વાસ્તવિકતા સ્વીકારો છો કે પાણી ભરાય છે?
અવાજ નથી આવતો, કપાઈ ગયો છે. જો સિટીની અંદર પ્રજાની વચ્ચે રહેવું એ કાઉન્સિલરો જનપ્રતિનિધિની ફરજ હોય છે અને અમારા મોટા ભાગના જનપ્રતિનિધિ પાણી વરસાદ પડ્યો એટલે વિસ્તારની અંદર સતત ફરતા રહેતા હતા.
આ બધા ફરતા હતા, બધા
પણ આપ માનો છો કે
ધન્યવાદ.
જી
અમદાવાદ શહેરમાં ગઈકાલે જે વરસાદ થયો મોડી રાતે અને આખી ગઈકાલે પણ વરસાદ થયો?
ગઈકાલ રાતથી અત્યાર સુધીમાં 1થી 1.25 ઇંચ વરસાદમાં પાણી લોગિંગની કોઈ ફરિયાદ આવેલી નથી અને હાલ અત્યારે અમે વટવા મહાલક્ષ્મી તળાવ ઉપર જ છે, ત્યાં આગળ પણ લેવલ ઘણું ડાઉન થઈ ગયું છે તળાવ અને વટવા વોર્ડનું સમગ્ર નિરીક્ષણ ચાલી રહ્યું છે હાલ. ધન્યવાદ.
જી, દેવાંગભાઈ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર. બીજા સવાલો કરવા કરતા એક સામાન્ય સવાલ મારે પૂછવો છે કે જે કોર્પોરેશન કરોડોનું બજેટ ફાળવે છે, પ્રી મોન્સૂન કામગીરી પાછળ મોટા મોટા દાવાઓ કરવામાં આવે છે, તેમ છતાં આ શહેરમાં કેમ સામાન્ય વરસાદમાં પાણી ભરાઈ જાય છે?
જી, જો આપને વાત કરું તો વટવા સમગ્ર મહાનગરની અંદર 2.5થી 3 ઇંચ અને વટવા, દાણી લીમડા અને આપણે વાત કરીએ લાંબા, ત્યાં આગળ 6 ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો.
જી
ભૂતકાળની અંદર લાંબા સમય સુધી પાણી રહેતું હતું. હાલમાં mayor Shri, deputy mayor Shri, water કમિટીના ચેરમેન, પદાધિકારીઓ, અધિકારીઓ, હાલ અમે લાંબા વોર્ડ અને વટવા વોર્ડની અંદર અમારો રાઉન્ડ ચાલુ છે અને મોટાભાગના એરિયામાંથી પાણી હાલ ઉતરી ગયા છે. આ જ વિસ્તારમાં અમે ફરી રહ્યા છે અને હાલ મહાલક્ષ્મી તળાવ જે વટવામાં આવેલું છે ત્યાં આગળ એની પણ અત્યારે મુલાકાત લઈ રહ્યા છે. સિટીના બીજા વિસ્તારની વાત કરું તો સવારથી અત્યાર સુધીમાં લગભગ 1.5 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. બધા જ અંડરબ્રિજ મોટે ભાગે વર્કિંગ કન્ડિશનમાં છે અને સવારથી સાંજ અત્યારે વાત કરીએ કે દવા છાંટવાની ફેલાવો, ધુમ્મસવાળા વાતાવરણમાં રોગચાળો
જી બિલકુલ સાહેબ, આપની વાત સાચી છે કે અધિકારીઓ કામ કરે છે, આપણે માની લઈએ કે કામ થઈ રહ્યું છે, પરંતુ જે વાત થઈ રહી હતી પહેલા આપે જે રીતે જણાવ્યું હતું કે એઆઈ ટેકનોલોજીનો ઉપયોગ થશે, આ વખતે ક્યાંય પાણી નહીં ભરાય અને ભરાય તો તરત ઉતરી જશે. આપ કહી રહ્યા છો કે પહેલા લાંબો સમય લાગતો હતો, હજુ પણ લાંબો સમય જ લાગે છે, હજુ પણ પાણી ભરાયા છે સાહેબ?
ના, મોટા ભાગના વિસ્તારમાંથી 1 કે 2 કલાક વરસાદ બંધ રહીને તરત ઉતરી જતા હોય છે. વટવાની અંદર હોય, લાંબાની અંદર હોય, પૂર્વ વિસ્તારની અંદર ઈસ્ટર્ન ટ્રંક લાઈન ચાલુ થઈ જવાને કારણે ત્યાં પાણીનો ખૂબ જ ઝડપથી નિકાલ પણ થઈ ગયો છે. પરંતુ અહીં આગળ જે 6 ઇંચ વરસાદ પડ્યો હતો એના કારણે વટવા વિસ્તારની અંદર આ થોડી પરિસ્થિતિ થઈ હતી. પણ વરસાદ બંધ રહેતા 2 વાગે ગઈકાલે મોટાભાગના વિસ્તારમાંથી સાંજ સુધીમાં 6 થી 7 વાગે પાણી ઉતરી ગયા હતા અને પાણી ઉતરી ગયા પછી અમારે સફાઈ અભિયાનની કામગીરી પણ તેજ કરી દેવામાં આવી છે. દવા છંટકાવ હોય, ફોગિંગ કરવાનું હોય અને આપણે વાત કરીએ કે જે મચ્છર બ્રીડિંગ ના થાય એટલા માટે આપણે વાત કરીએ એ વિસ્તારમાં દવાનો છંટકાવ પણ ચાલુ કરવામાં આવી.
જી સાહેબ, આપ એ પણ જણાવી દો સાથે સાથે કે ટેકનોલોજીનો આપ ઉપયોગ કઈ રીતે કરી રહ્યા છો, એક્ઝેક્ટલી આ ટેકનોલોજી કઈ રીતે યુઝ થઈ રહી છે?
સામાન્ય રીતે સ્માર્ટ સિટીના કંટ્રોલ રૂમમાંથી મોટાભાગના જંકશનનું મોનિટરિંગ થતું હોય છે. તદુપરાંત જે અમારા વોટરના પંપો આવેલા છે, સ્ટ્રોમ વોટરના અને ડ્રેનેજ વોટરના પંપો, એને ટેકનોલોજીની મદદથી અપગ્રેડ કરવામાં આવ્યા છે. એ ઝડપથી ચાલે અને પાણી ઝડપથી સક કરી શકે, જેથી પાણીનો ઝડપથી નિકાલ થાય. એટલે કેમેરાની મદદથી તમામ અંડરબ્રિજોનું નિરીક્ષણ થાય છે. તદુપરાંત સમગ્ર અમદાવાદનું 480 ચોરસ કિલોમીટર એરિયા કરતા વધારે છે, એનું મોનિટરિંગ પણ સ્માર્ટ આપણે કંટ્રોલ રૂમમાંથી કરવામાં આવી રહ્યું છે.
જી, આપે જણાવ્યું કે હાલ કંટ્રોલ રૂમમાં તમામ પ્રકારની કાર્યવાહી થઈ રહી છે અને પહેલા જે સમય લાગતો હતો એનાથી હવે થોડો ઓછો સમય લાગે છે પાણી ઓસરવામાં, પરંતુ તેમ છતાં સમસ્યાઓ તો એ જ યથાવત જ છે.
ઘણો ઓછો, ઘણો નીકળી જાય છે પાણી.
મોટા ભાગના વિસ્તારો, આપે 3-4 વિસ્તારો ગણાવ્યા, પરંતુ એવું નથી, ઘણા વિસ્તારોમાં સમસ્યા છે સાહેબ, ઘણા વિસ્તારોમાં આ જ રીતે પાણી ભરાયેલા છે.
જે રીતે આપણે વાત કરીએ કે અમારા કોર્પોરેટરો, અધિકારીઓ અને ધારાસભ્યશ્રીઓ સતત પ્રજાની વચ્ચે રહી ભરાયેલો કોઈ વિસ્તાર હોય તો ત્યાં ગયેલા છે. ગઈકાલે અમુલભાઈ ભટ્ટ હોય, લોકલ કોર્પોરેટર હોય, લાંભા અને મણિનગર વિસ્તારની અંદર સતત રાઉન્ડમાં હતા. અને જે મેં કીધું એમ વરસાદ બંધ રહેતા મોટાભાગના પાણીનો સંપૂર્ણ નિકાલ થઈ જતો હોય છે.
તો કોર્પોરેશનના પોકળ દાવાઓ ઉઘાડવા માટે આપણી સાથે સંવાદદાતા પ્રણવ લાઈવ જોડાઈ ગયા છે. પ્રણવ, જે કોર્પોરેશન પ્રી મોન્સૂન કામગીરી પાછળ કરોડો રૂપિયાનું બજેટ ફાળવે છે, તેમ છતાં આ શહેર જ્યારે જુઓ ત્યારે જળબંબાકાર, સામાન્ય વરસાદમાં જ ઠેર ઠેર પાણી ભરાઈ જાય.
ચોક્કસ, એ અમદાવાદ શહેર એ શહેર છે જેને સ્માર્ટ સિટી પણ કહેવાય છે, વર્લ્ડ હેરિટેજ સિટી તરીકે પણ તેને દરજ્જો મળ્યો છે. તો સાથે જ સમગ્ર ભારતમાં સૌથી ટોપ 10 શહેરોમાં સૌથી મોટું શહેર એ 7મા નંબર આવતું અમદાવાદ શહેર છે.
જી
પરંતુ અમદાવાદીઓને એક સમસ્યા સૌથી વધુ નડતી હોય છે, તે નડતી હોય છે પાણી ભરાવાની. અમદાવાદ શહેરમાં વરસાદ પડે અને અમદાવાદ શહેરે જળબંબાકાર સ્થિતિમાં નિર્માણ પામે, અમદાવાદ શહેરના જે રસ્તાઓ છે એ બેટમાં ફેરવાઈ જાય અને જે કહી શકાય કે તમામ જે વાહન વ્યવહાર છે તે ખોરવાઈ જાય, ચાર રસ્તાઓ ઉપર ટ્રાફિક જામ થઈ જાય અને સાથે જ એ પણ કહી શકાય કે જે પણ અમદાવાદ શહેરના જે રસ્તાઓ છે, આસપાસની સોસાયટીઓ છે, એ સોસાયટીઓની અંદર પાણી છે તે ગરકાવ થઈ જાય છે. એટલે કહી શકાય કે ચોક્કસપણે અમદાવાદ શહેરનું સૌથી મોટું બજેટ છે. સમગ્ર ગુજરાતમાં સૌથી મોટું મહાનગરપાલિકા એટલે અમદાવાદ મહાનગરપાલિકા, તેનું સૌથી મોટું બજેટ. અને એ પણ એક આંકડા જે સામે આવી રહ્યા છે કે વર્ષે દહાડે મહાનગરપાલિકા માત્ર ખાલી વોટર કમિટી 800થી 1000 કરોડ રૂપિયાના પ્રોજેક્ટો Drainage line, storm water line તેના ડેવલપિંગ માટે નાખે છે. એટલે આપ સમજો કે જે નગરપાલિકાનું બજેટ છે તે બજેટનો 10મા ભાગનો, 10માંથી 15મા ભાગનો જે બજેટ છે તે માત્ર storm water and drainage line માટે વપરાય છે, પરંતુ એ વાસ્તવિકતા ધરાતલ ઉપર દેખાતું નથી. એ પણ એક સૌથી મોટી એક વાસ્તવિકતા છે. સાથે જ જે રીતે દાવાઓ કરવામાં આવ્યા હતા કે આ વખતે એઆઈ ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવશે, એઆઈ ટેકનોલોજીના માધ્યમથી જ્યાં પણ વરસાદ પડશે તેની એડવાન્સ માહિતી મહાનગરપાલિકાના અધિકારીઓને મળશે.
જી, આ વાત કરીશું ahmedabad શહેર કે જેને સ્માર્ટ સિટીનો દરજ્જો મળ્યો છે, સ્વચ્છતામાં જે સમગ્ર દેશમાં અવ્વલ છે, એ જ ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના દાવા કેમ વરસાદમાં ડૂબી જાય છે?
ચેમ્બર.
કરોડોનું અંધાણ મૂક્યા બાદ પણ અહીં પાણીમાં આ દાવાઓ કેમ બેસી જાય છે તે મોટો સવાલ છે. લોકો કરોડોનો ટેક્સ આપે છે, છતાં પારાવાર નુકસાન શહેરીજનો ઉઠાવે છે. મોટી મોટી વાતો કરતું મનપા દર વર્ષે બેકફૂટ પર આવી જાય છે. ટેકનોલોજીના નામે કરોડો ખર્ચ કરવા છતાં લોકોને માત્ર મુશ્કેલી મળે છે. ahmedabad કોર્પોરેશનની ટેકનોલોજી પાણીમાં ગઈ હોય તેવા સ્પષ્ટ દ્રશ્યો દેખાઈ રહ્યા છે. એઆઈ ટેકનોલોજી દ્વારા પાણી નિકાલની મોટી મોટી વાતો કરી શહેરના ઘણા વિસ્તારોમાં હજુ પણ પાણી ભરાયેલા છે. વટવામાં તો ગઈકાલના વરસાદના પાણી પણ ઓસર્યા નથી. યલો એલર્ટ મળતાની સાથે સ્ટાફ મોકલવાની વાતો કરતું તંત્ર બીજા દિવસે પણ પાણી નિકાલમાં નિષ્ફળ નીવડ્યું છે. ઓઢવ, વટવા, ચાણક્યપુરી, મેમકો, નિકોલ સહિતના વિસ્તારોમાં પાણી હાલ દેખાઈ રહ્યા છે. અહીં આ વિસ્તારો જળબંબાકાર થઈ ગયા છે. વરસાદી પાણીની સાથે ગટરના પાણી પણ બેક મારે છે. તો કોર્પોરેશનનું તંત્ર પાણીનો નિકાલ ક્યારે કરશે? પ્રી મોન્સૂન પ્લાન માત્ર બનાવવા માટે જ હોય છે. એસી કેબિનમાં બેસતા અધિકારીઓ ક્યારે બહાર નીકળશે? લોકો હાલાકી ભોગવે છે, અધિકારીઓ આરામ ફરમાવશે. જ્યાં જુઓ ત્યાં રસ્તાઓ ખોદાયેલા છે. વરસાદી પાણીમાં લોકો પડશે તો જવાબદાર કોણ?
26 તારીખે અમારા 26 તારીખના ગયા વર્ષના ડેટા છે, 26/8ના, એ અમે નાખેલા છે. એ આમાંથી એ વખતે 3 વાગે 10થી 25 mm જેટલો વરસાદ ફીલ થયેલો ત્યાં આટલી જગ્યાએ. એ વખતે અમે આ જ્યારે યલો આવે ને ત્યારે જ એલર્ટ આપી દેવાનું, એટલે જેથી ટીમ એક્ટિવ થઈ જાય પહેલેથી. હવે અડધો કલાક પછીનું, સપોઝ કે 15:30નું જોઈએ તો આ રેડ થઈ ગયું, એટલે that means કે વરસાદ પડી રહ્યો છે. વરસાદ પડી રહ્યો છે એટલે એ વરસાદ પડે છે એના કારણે પાણી ભરાવાના છે. એટલે એ જો યલોમાંથી અમે એલર્ટ આપી દઈશું તો થોડાક પહેલેથી લોકો તૈયાર થઈને ત્યાં આગળ જે કેચપીટ ઓપન કરવાની હોય, મશીન હોલ ઓપન કરવાના હોય કે પેલો સોલિડ વેસ્ટ સાફ કરવું હોય, એ બધું ત્યાંથી પહેલેથી જ કરવાનું ચાલુ કરી દેશે અને ટીમ ઓલરેડી આવી જશે જગ્યા ઉપર.
એટલે એવું કહી શકાય કે જેમ કે રેડ છે, યલો છે, તો એ ફ્રિકવન્સી કે ટૂંકમાં કેટલા ઇંચ વરસાદ પડે એની કોઈ માહિતી મળે એમાં કે ભાઈ એકદમ એની જે તીવ્રતા છે તે વધુ છે, પાણી ભરાવાની શક્યતાઓ વધુ છે, એ આખો
રેડ પર એવું થશે કે રેડ પર તમારે પાણી ભરાવાની શક્યતાઓ વધુ છે, એટલે રેડ પર આવશે એટલે પાણી ભરાવાના શરૂ થઈ જ ગયા હશે, બરોબર?
ઓકે.
એટલે ત્યાં ટીમ ઓલરેડી પણ જ્યારે યલો પર હશે ને ત્યારે જ ટીમ ઓલરેડી પહોંચી ગઈ હશે.
એટલે પહેલી વખત આ ઇમ્પ્લિમેન્ટ થઈ રહ્યું છે અમદાવાદ, ગુજરાતનું પહેલું હશે કે અમદાવાદ મહાનગરપાલિકા?
હા, આ ફર્સ્ટ ટાઈમ છે. ગુજરાતનું ખબર નહીં, પણ અમારું તો પહેલું જ છે. અમે આ ફર્સ્ટ ટાઈમ કરી રહ્યા છીએ અને I think ગુજરાતમાં બી કદાચ કોઈએ નહીં કર્યું હોય.